મિત્રો, આજે હું તમને એક એવી અદ્ભુત વાત કહેવા આવ્યો છું જે કદાચ તમે તમારા જીવનમાં ઘણીવાર અનુભવી હશે, પણ એની પાછળનું રહસ્ય કદાચ ક્યારેય સમજ્યા નથી. આપણા જીવનમાં ક્યારેક નાની નાની ઘટનાઓ બને છે જે આપણે સામાન્ય ગણી અને અવગણીએ છીએ, પરંતુ એ જ ઘટનાઓમાં જીવનના મોટા રહસ્ય છુપાયેલા હોય છે. શું ક્યારે એવું બન્યું છે કે તમે ઊંઘમાં ખૂબ મસ્ત હો, આખું શરીર આરામ હોય, કોઈ ખાસ ચિંતા કે તકલીફ ન હોય, છતાં અચાનક તમારી ઊંઘ તૂટી જાય, આંખ ખુલી જાય અને ઘડિયાળ જુઓ તો સમય સવારે 3 વાગ્યાથી 5 વાગ્યા વચ્ચેનો હોય? મિત્રો, આ અનુભવ બહુ લોકોને થયો છે. કદાચ તમને લાગ્યું હશે કે આ તો માત્ર સંયોગ છે અથવા શરીરને પેશાબ માટે જવું પડશે એટલે જાગવું પડ્યું, પરંતુ હકીકત એથી ઘણી વધારે ઊંડાણ ધરાવે છે. આ સમયને માત્ર સામાન્ય સમય ન કહેવાય. આ પળોમાં આપણા શરીર અને મન એક ખાસ તરંગ સાથે સંકલિત થાય છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં વિડીયોને લાઇક, શેર તેમજ કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખી દેજો, જેથી કરીને માતાજીની કૃપા આપણા સૌ ઉપર નિરંતર બની રહે. મિત્રો, વૈદિક શાસ્ત્રોમાં પણ આ સમયને Brahma Muhurat તરીકે ઓળખવામાં આવે છે, જેનો અર્થ છે જ્ઞાન, શાંતિ અને ઉર્જાનું મુહૂર્ત. એવું કહેવામાં આવે છે કે આ સમયમાં પ્રકૃતિની શક્તિઓ સૌથી શુદ્ધ અને સકારાત્મક સ્વરૂપમાં કાર્યરત હોય છે. જ્યારે આપણે આ સમયે જાગીએ છીએ, ત્યારે આપણું મન શાંત અને સ્વચ્છ અવસ્થામાં હોય છે. એ સમયે ચિંતાઓ ઓછી હોય છે, મનમાં વિચારની અવરજવર ધીમી હોય છે અને આત્મા પ્રકૃતિની ઉર્જા સાથે ખૂબ જ જોડાવા તૈયાર રહે છે. કદાચ આ જ કારણ છે કે અચાનક જાગીને પણ ઘણીવાર આપણને અનોખી શાંતિ અનુભવાય છે, ભલે એ શાંતિનો અર્થ આપણે તત્કાળ સમજી ન શકીએ. ઘણા લોકો આ સમયે જાગીને ફરી ઊંઘી જાય છે, પરંતુ જો તમે ધ્યાન આપો તો સમજશો કે આ સમય આપણને આંતરિક રીતે કશું કહેવા આવે છે. કદાચ તમારું અવચેતન મન તમને સંકેત આપે છે કે જીવનમાં કશુંક ખાસ છે જેના ઉપર ધ્યાન આપવાની જરૂર છે. કદાચ આ તમારા આધ્યાત્મિક વિકાસનો ખૂબ જ સારો સમય છે અથવા તમારા અંદરના ઉર્જાના દ્વાર ખુલી રહ્યા છે. મિત્રો, આ કોઈ સામાન્ય ઘટના નથી કે દુનિયાભરના ઘણા લોકો આ જ સમયે અચાનક જાગે છે. આ એ પળ છે જ્યાં બ્રહ્માંડ આપણને સ્પર્શે છે, આપણને બોલાવે છે અને કહે છે કે થોડી ક્ષણો માટે ઊભા થાઓ, આંખો ખોલો અને એ ઉર્જા અનુભવો જે તમારા આસપાસમાં વહેતી છે.
આથી આગળ આપણે સમજવાના છીએ કે શાસ્ત્રો અને આધ્યાત્મિક પરંપરાઓ આ સમય વિશે શું કહે છે અને આ સમયમાં જાગવું ખરેખર આપણા જીવન માટે કેટલું મહત્વનું છે. મિત્રો, હવે ચાલો સમજીએ કે સવારે 3 વાગ્યાથી 5 વાગ્યા વચ્ચેનો જાગવાનું રહસ્ય શું છે અને શાસ્ત્રોએ એ સમય વિશે શું કહે છે. મિત્રો, વેદો અને ઉપનિષદોમાં આ સમયને Brahma Muhurat કહેવામાં આવ્યો છે. Brahma Muhurat એટલે એવો સમય જ્યારે સમગ્ર બ્રહ્માંડની ઉર્જા અત્યંત શુદ્ધ, પવિત્ર અને સકારાત્મક બની જાય છે. એ પળોમાં હવા, વાતાવરણ અને પ્રકૃતિ એક ખાસ તરંગમાં ધબકે છે અને એ તરંગો સીધા આપણા મન અને આત્માને સ્પર્શે છે. વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો પણ આ સમય આપણા શરીર માટે ખૂબ જ ખાસ હોય છે. આ સમયે શરીરના આંતરિક અંગો સૌથી વધારે આરામદાયક અવસ્થામાં હોય છે. શ્વાસ ધીમો અને સ્થિર હોય છે, હૃદયના ધબકારા સંતુલિત હોય છે અને મનમાં અવરજવર કરતા વિચારો પણ શાંત બની જાય છે. એ જ કારણે આ સમયે કરેલી પ્રાર્થના, ધ્યાન અથવા જાપનો અસર હજારો ગણો વધારે હોય છે. ઘણા સંતો, યોગીઓ અને જ્ઞાનીઓએ હંમેશા આ સમયને સાધના માટે શ્રેષ્ઠ ગણાવ્યો છે. તેઓ કહે છે કે જો માણસ આ સમયે થોડો પણ સમય ધ્યાન, પ્રાર્થના કે જાપમાં વિતાવે તો તેનો મન શુદ્ધ બને છે, વિચારશક્તિ તેજ બને છે અને આત્મામાં નવી ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, તમે ધ્યાન આપ્યું હશે કે ઘણીવાર આ સમયે જાગી અને આપણે અચાનક કોઈ નવી કલ્પનામાં આવે છે, કોઈ નવો વિચાર મનમાં જન્મ લે છે અથવા ક્યારેક મન એકદમ શાંત અને ખાલી લાગે છે. એ ખાલીપો ખરેખર ખાલી નથી, એમાં બ્રહ્માંડની ઉર્જા ભરેલી હોય છે. આ જ કારણ છે કે કવિઓ, લેખકો, વૈજ્ઞાનિકો અને કલાકારો પણ ઘણીવાર વહેલી સવારે સૌથી શ્રેષ્ઠ વિચારો મેળવે છે. આ ઉપરાંત આધ્યાત્મિક દૃષ્ટિકોણથી પણ આ સમયનું રહસ્ય અદ્ભુત છે. એવું માનવામાં આવે છે કે સવારે 3 થી 5 વાગ્યાની વચ્ચે દેવતાની શક્તિઓ સૌથી નજીક હોય છે. આ સમયે જો કોઈ માણસ પ્રાર્થના કરે છે, જાપ કે ભગવાનને યાદ કરે તો એની પ્રાર્થના ઝડપથી સ્વીકારવામાં આવે છે, કારણ કે એ સમયે મન અને આત્મા બંને શુદ્ધ અવસ્થામાં હોય છે. અને મિત્રો, આ વાત માત્ર શાસ્ત્રો કે ધાર્મિક માન્યતાઓ સુધી સીમિત નથી. આજે આધુનિક વૈજ્ઞાનિક પણ એ વાતને માને છે કે વહેલી સવારે જાગવાથી શરીરના હોર્મોન્સ સંતુલન રહે છે, મનમાં સકારાત્મકતા વધે છે અને આખા દિવસ માટે એક નવી તાજગી મળે છે.
તેથી જ્યારે તમે આવતી વખતે 3 થી 5 વાગ્યા વચ્ચે જાગો, ત્યારે એને માત્ર સંયોગ ન માનો, એને બ્રહ્માંડ તરફથી મળેલો આમંત્રણ માનો. એ પળોને બગાડશો નહીં, પણ થોડો સમય આંખ મીચી બેસો, શ્વાસ ઉપર ધ્યાન આપો અથવા ભગવાનને યાદ કરો. તમે અનુભવશો કે અંદરથી એક અજાણી શાંતિ અને શક્તિ તમારા જીવનને સ્પર્શી રહી છે. મિત્રો, હવે આપણે વાત કરીએ કે જ્યારે સવારે 3 થી 5 વાગ્યાની વચ્ચે આંખ જો ખુલે છે, ત્યારે એ કિંમતી સમયનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. કારણ કે માત્ર જાગવું પૂરતું નથી, એ પળોને સાચી રીતે જીવવું અને અનુભવવું પણ એટલું જ મહત્વપૂર્ણ છે. સૌથી પહેલાં તો સમજો કે આ સમય તમારા માટે એક પ્રકારની ભેટ છે. આ એ ક્ષણ છે જ્યાં તમારું મન શાંત છે, શરીર તાજગી અનુભવે છે અને આત્મા બ્રહ્માંડ સાથે જોડાવા તૈયાર થાય છે. જો તમે આ પળોને વ્યર્થ જવા દો તો એ એવો જ છે જેમ કે કોઈ તમને ખજાનો આપે અને તમે એને અવગણો. સૌથી સરળ ઉપાય છે કે આ સમયે થોડા મિનિટો માટે ધ્યાન કરો. આંખો મીચી અને બેસો, લાંબા શ્વાસ લો અને છોડો. તમારા શ્વાસની ગતિને અનુભવો. શરૂઆતમાં કદાચ મન ભટકશે, પણ ધીમે ધીમે તમને અંદર એક અજાણી શાંતિ અનુભવાશે. આ શાંતિ જ એ શક્તિ છે જે તમારા આખા દિવસને બદલવા સક્ષમ છે. બીજું, જો તમે ધાર્મિક ભાવના ધરાવો છો તો આ સમય પ્રાર્થના માટે શ્રેષ્ઠ છે. ભગવાનના નામનો જાપ કરો, સ્ત્રોતો વાંચો અથવા માત્ર હૃદયથી પ્રાર્થના કરો. આ સમયે કરેલી પ્રાર્થના સીધી બ્રહ્માંડ સુધી પહોંચે છે. મિત્રો, એવું કહેવાય છે કારણ કે આ પળોમાં મનમાં અવરોધ ઓછો હોય છે અને આત્મા શુદ્ધ અવસ્થામાં રહે છે. ત્રીજું, જો તમને વાંચવાની કે લખવાની આદત હોય તો એ માટે પણ આ સમય ઉત્તમ છે. ઘણા મહાન ઋષિઓ, સંતો અને લેખકો સવારે બ્રહ્મ મુહૂર્તમાં જ પોતાના ગ્રંથો લખતા હતા, કારણ કે એ સમયે મગજ તાજું હોય છે, વિચારો સ્પષ્ટ હોય છે અને કલ્પનાશક્તિ ખૂબ જ પ્રબળ હોય છે. ચોથું, જો તમારે શરીરને તંદુરસ્ત રાખવું હોય તો આ સમયે હળવા યોગાસન અથવા પ્રાણાયામ કરી શકો છો. તાજી હવામાં થોડા શ્વાસ લેવાથી ફેફસાં શુદ્ધ થાય છે, રક્ત પ્રવાહ તેજ થાય છે અને આખું શરીર તાજગી અનુભવશે. મિત્રો, તમે જોયું હશે કે જે લોકો રોજ વહેલી સવારે જાગે છે તેઓ આખો દિવસ ઉર્જાવાન અને સકારાત્મક રહે છે. જ્યારે જે લોકો મોડું ઉઠે છે તેઓ ઘણીવાર થાકેલા અને ઉદાસ લાગે છે. એનું મોટું કારણ એ જ છે કે તેઓ બ્રહ્મ મુહૂર્તની એ અમૂલ્ય ઉર્જાને ગુમાવી દે છે.
તો હવે નિર્ણય તમારો છે. જ્યારે આવતી વખત તમે સવારે 3 થી 5 વાગ્યા વચ્ચે જાગશો, ત્યારે એ પળોને અવગણશો નહીં. એ સમયે મોબાઈલ કે ટીવીમાં સમય બગાડશો નહીં, પરંતુ તમારી જાત સાથે થોડો સમય વિતાવો. તમારું મન, શરીર અને આત્મા ત્રણેય એ ક્ષણો માટે તરસી રહ્યા છે. વિશ્વાસ રાખો, જો તમે દરરોજ માત્ર 15થી 20 મિનિટ પણ આ સમય ધ્યાન, જપ અથવા પ્રાર્થનામાં લગાડશો, તો તમારા જીવનમાં અજાણી શાંતિ, ખુશી અને સફળતા આવશે. તમારા વિચારોમાં સકારાત્મકતા વધશે, નિર્ણય લેવાની શક્તિ મજબૂત બનશે અને ધીમે ધીમે જીવનનો દરેક ક્ષેત્ર ઉજ્જવળ બનશે. આથી મિત્રો, સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગી એ ક્ષણોને સારી રીતે જીવવાનું શરૂ કરો. એ ક્ષણો માત્ર ઊંઘ તૂટવાનો સંયોગ નથી, પરંતુ એ તો ભગવાન તરફથી આપેલો સંદેશ છે કે ઉઠો, જાગો અને તમારી અંદર રહેલી અસીમ શક્તિને ઓળખો. મિત્રો, આપણે અત્યાર સુધી સમજ્યું કે સવારે 3થી 5 વાગ્યા વચ્ચે જાગવાની ઘટના માત્ર સંયોગ નથી, પરંતુ એ પાછળ એક ઊંડું રહસ્ય છુપાયેલું છે. હવે ચાલો વધુ ઊંડાણમાં જઈએ અને જાણી લઈએ કે આ સમય આપણા જીવનમાં લાંબા ગાળે કેટલો મોટો ફેરફાર લાવી શકે છે. સૌથી પહેલું, આ સમય આપણા માનસિક સ્વસ્થતા માટે અદ્ભુત ચમત્કારિક છે. આજના સમયમાં દરેક માણસ ચિંતા, તાણ અને નકારાત્મક વિચારોમાં જીવે છે. રાતે ઊંઘ્યા પછી પણ ઘણીવાર મન શાંત થતું નથી. પરંતુ Brahma Muhuratનો સમય એવો છે જ્યાં મનમાં તરંગો ધીમા પડી જાય છે. જો આપણે આ ક્ષણોમાં ધ્યાન કરીએ કે માત્ર શાંતિથી બેસીએ, તો ચિંતા ધીમે ધીમે ઓળગી જાય છે. મનને એક નવી તાજગી મળે છે જે આખો દિવસ ટકી રહે છે. મિત્રો, હવે બીજું, આ સમય આપણા શારીરિક સ્વાસ્થ્ય માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. પ્રકૃતિના નિયમો પ્રમાણે સવારે આ સમયે વાતાવરણ શુદ્ધ અને ઓક્સિજનથી ભરપૂર હોય છે. આ સમયે લીધેલા શ્વાસ ફેફસા સુધી ઊંડે જાય છે અને લોહીને શુદ્ધ કરે છે. હળવી કસરત, યોગા અથવા પ્રાણાયામ કરવાથી શરીરમાં એવી ઉર્જા ફેલાય છે જે આખો દિવસ અમને થાકવા દેતી નથી. મિત્રો, હવે ત્રીજું, આ સમય આપણા આત્મિક વિકાસ માટે સર્વોત્તમ માનવામાં આવે છે. ભગવાન બુદ્ધ, સ્વામી વિવેકાનંદ, મહર્ષિ અરવિંદ જેવા મહાન આત્માઓએ હંમેશા આ સમયને આધ્યાત્મિક સાધના માટે શ્રેષ્ઠ ગણાવ્યા છે, કારણ કે એ સમયે મનની એકાગ્રતા સર્વોચ્ચ સ્તરે હોય છે. જપ, પ્રાર્થના અથવા ધ્યાન આ સમયમાં કરવાથી એ સીધું આત્માને સ્પર્શે છે. મિત્રો, તમે વિચારતા હશો કે માત્ર થોડા મિનિટ વહેલી સવારે જાગવાથી શું બદલાશે? પરંતુ એ હકીકત છે કે આ થોડા મિનિટો જ આપણા જીવનની દિશા નક્કી કરે છે.
ઉદાહરણ તરીકે, જો તમે આ સમયમાં તમારા લક્ષ્યો ઉપર વિચાર કરો, તમારા સપના લખો કે તમારું ભવિષ્ય કલ્પો, તો એ વિચારોમાં એવી શક્તિ ઉમેરાય છે કે સપનાઓ સાકાર થવામાં મોડું નથી લાગતું. કારણ કે આ સમયે અવચેતન મન સૌથી વધારે સક્રિય હોય છે અને અવચેતન મનમાં જે પણ બેસે છે એ જ આપણા જીવનની હકીકત બની જાય છે. મિત્રો, આ ઉપરાંત આ સમય આપણા સંબંધો માટે પણ ખૂબ જ ઉપયોગી હોય છે. જો તમે આ સમયે ભગવાનને યાદ કરી અને તમારા પરિવાર અથવા કોઈ પ્રિયજન માટે શુભેચ્છા આપો, તો એની અસર તેમના જીવનમાં પણ પડે છે. પ્રકૃતિની સકારાત્મક ઉર્જા તમારા વિચારો દ્વારા તેમને સુધી પહોંચે છે. તેથી મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે સવારે 3 થી 5 વાગ્યા વચ્ચે જાગવાનું માત્ર એક શારીરિક ક્રિયા નથી, પરંતુ એ તો એક આધ્યાત્મિક યાત્રાનો પ્રારંભ છે. એ આપણને એ યાદ અપાવે છે કે જીવનમાં માત્ર દૈનિક કામકાજ, પૈસા કે સુવિધાઓ જ મહત્વપૂર્ણ નથી, પરંતુ શાંતિ, સકારાત્મકતા અને આધ્યાત્મિક પણ એટલી જ જરૂરી છે. તો આજેથી જ નક્કી કરો કે જ્યારે પણ તમને આ સમયે આંખ ખુલી જાય ત્યારે એને અવગણશો નહીં. એને બ્રહ્માંડ તરફથી મળેલો સંદેશ માની અને થોડા સમય પોતાની જાત માટે રાખો. વિશ્વાસ રાખો, થોડા દિવસોમાં જ તમારું જીવન પૂરેપૂરું બદલાતું નજરે પડશે. મિત્રો, હવે ચાલો આ વાતને એક સુંદર અંત તરફ લઈ જઈએ. આપણે શરૂઆતમાં જોયું કે રાતે ઊંઘમાં હોવા છતાં અચાનક આંખ ખુલી જવી કેટલી અજાણી ઘટના છે ને? પછી સમજ્યું કે સવારે 3 થી 5 વાગ્યાનો સમય, જેને Brahma Muhurat તરીકે કહેવાય છે, એ કેટલો પવિત્ર અને રહસ્યમય છે. પછી શીખ્યું કે એ પળોમાં આપણું શરીર, મન અને આત્મા એક વિશેષ સ્થિતિમાં હોય છે અને જો આપણે એ સમયનો સાચો ઉપયોગ કરીએ તો જીવનમાં અદ્ભુત પરિવર્તન આવી શકે છે. હવે પ્રશ્ન એ છે કે શું આપણે આ જ્ઞાનને માત્ર સાંભળવા પૂરતું જ રાખી દઈએ કે પછી તેને આપણા જીવનનો એક અવિભાજ્ય ભાગ બનાવી દઈએ? મિત્રો, સાચો લાભ તો ત્યારે જ મળશે જ્યારે આપણે આ વાતને રોજિંદા જીવનમાં ઉતારી દઈએ. મિત્રો, રોજ વહેલી સવારે જાગવું શરૂઆતમાં મુશ્કેલ લાગે છે, ઊંઘ છોડવી કઠિન લાગે, પણ ધીમે ધીમે જ્યારે તમે અનુભવો કે થોડા મિનિટ તમારી આખી દિનચર્યા બદલી શકે છે, ત્યારે એ તમારી આદત બની જશે. કલ્પના કરો કે તમે દરરોજ આ સમયે જાગો, તાજી હવામાં ઊંડો શ્વાસ લો, થોડા મિનિટ માટે ધ્યાન કરો, ભગવાનને યાદ કરો, તમારા લક્ષ્ય ઉપર વિચાર કરો અને પ્રકૃતિની સકારાત્મક ઉર્જાને અંદર ગ્રહણ કરો. આવું કરવાથી તમારા મનમાં એક અજાણી ખુશી રહેશે, તમારા ચહેરા ઉપર તેજ આવશે અને તમારી અંદર એક આત્મવિશ્વાસ પણ જન્મ લેશે, જે તમને દરેક મુશ્કેલી સામે જીતાડી શકશે.
આ સમયને પવિત્ર માનવામાં આવે છે, કારણ કે એ પળોમાં આપણે આપણા સાચા સ્વરૂપને ઓળખી શકીએ છીએ. આપણે સમજીએ છીએ કે જીવન માત્ર દોડધામ કે ચિંતા માટે નથી. જીવન તો શાંતિ, આનંદ અને પ્રેમ માટે છે. જ્યારે આપણે પ્રકૃતિની સાથે જોડાઈએ છીએ, ત્યારે આપણને એ સમજાય છે કે આપણે કેટલા નાનકડા છીએ, પરંતુ સાથે સાથે કેટલા અદ્ભુત પણ છીએ, કારણ કે આપણામાં અનંત શક્તિ છુપાયેલી હોય છે. મિત્રો, અંતમાં હું માત્ર એટલું જ કહેવા માગું છું કે જ્યારે પણ તમારા જીવનમાં સવારે 3 થી 5 વાગ્યાની વચ્ચે આંખ ખુલે, ત્યારે એને સંજોગ ન માનો, એને એક દિવ્ય સંદેશ માનો. કદાચ એ પળોમાં ભગવાન તમને બોલાવે છે, કદાચ બ્રહ્માંડ તમને કશું કહેવા માગે છે, અથવા કદાચ તમારું અવચેતન મન તમને તમારી સાચી શક્તિ ઓળખવા માગે છે. તેથી આ પળોને અવગણશો નહીં, એને સ્વીકારો, એને જીવો અને એને તમારા જીવનની દિશા બદલી નાખવા દો. મિત્રો, વિશ્વાસ રાખો, જો તમે આ નાના બદલાવને જીવનમાં સ્થાન આપશો તો તમારું જીવન માત્ર સફળ નહીં પણ અર્થપૂર્ણ બની જશે. તો મિત્રો, આજથી જ શરૂ કરો. જ્યારે પણ આવો સમય તમારી ઊંઘ તોડે, ત્યારે એને તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ માનો. એ ક્ષણોમાં જાતને ઓળખો, પ્રકૃતિને અનુભવો અને બ્રહ્માંડની દિવ્ય ઉર્જા સાથે એકરૂપ થઈ જાઓ. કેમ કે એ ક્ષણો છે જે તમને તમારી સાચી ઓળખ અપાવશે અને તમારા જીવનને એક નવું પ્રકાશ આપશે. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ બટનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરી અને અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો મિત્રો, આ સાથે મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.